આ મારા હામો બેહી ગયો, ભણવા જવાનું તારે?
પણ મમ્મી ટાઈમ તો થવા દ્યો.
કેટલા વાગે તારો ટાઈમ છે?
મમ્મી 10 વાગ્યા જવાનું છે, પછી મારે અહીંયા એકલા જઈને શું કરવું?
એ હારું લે.
બોલ ધોર બાપા આયા ડોક્ટર લાયા.
<laughs> મારી સોડિયો રાજીને રેડ જેવી થઈ ગઈ, એક ડોક્ટર લાયો તો. <laughs> બટા સમજો, આમાં કેટલી બધી વસ્તુ લાયો હો.
હો.
હાલો આમ જઈને તમને દેખાડું.
બાપા ખાનાવાળી સોપડી લાયો હો ને?
હા બટા, બધું લાયો હો તાર હાટું. અને જો બે પંકાશ લાયો છું હો તાર જો.
ખાનાવાળી સોપડી લાયો હો ને?
હા, ચોપડી લાયો જ છું ને.
મા પપ્પા કંબલ લાયા, મા પપ્પા કંબલ લાયા, મા પપ્પા બે કંબલ લાયા.
<laughs> બટા તમે તો રાજીને રેડ જેવી થઈ ગયું. અહીં હેઠી બે જા, હું બધું તમને દેખાડું હો.
એ આ.
હા
મારો રોયો નવું દફતર લાયો ને બે તો કંપાસ લાયો. તારે બટા લેવું હે?
હા મમ્મી, લેવાનું તો તમે શા પણ લઈ દો.
ઘડીક રે, હમણે જો ઈ લઈ દઉં તને.
એ હા મમ્મી.
જો બટા, આ તારા હાટું ત્રણ ચોપડી લાયો છું. પછી આ એકડિયાની ચોપડી છે. અને આમ જો મારો દીકરો બે તો ચોપડા લાયો છો. અને આ ઓલું બેટ છે, આ ચોપડી રાખી અને લખવાનું બધું. માછલી વારી લાયો છો જો. <laughs> હા, અને આમ જો આજથી છે ને તારે ભણવા વઈ જવાનું મારો દીકરો.
પપ્પા ભણવા તો જવાનું જ હોય ને.
બટા ભણવા જવા હાટે તો મારો દીકરો આ બધું લાયો <laughs> કે સોડી રાજીને રેડ જેવી થઈ જાય. આમ જો હવે આમાં મીક દે બધું. હા, અને આમ જો હિત્યો ભઈલો ભણવા જાય ને એટલે હારે હારે ભણવા વઈ જાય છે.
હો. એ આ.
અને એ કીધું મારે કામે જવાનું મોડું થઈ ગયું છે, મારે જે કામે જવાનું છે. અને બધું હાંસવીને રાખજે. અને જો આમાં બોલ પે હું હોત 4-5 લાયો છું હો.
એ આ.
હા હાલે હાલે, મારે કામે જવાનું છે હો.
એ આ. બોન હું તને શું કહું, મારે ભણવા તાર આવવાનું હો. હો. પપ્પા વાપરવાના પૈસા દેતા જાવ.
હા બટા, પૈસા વાપરવાનો દેતો જાવ. અને આમ તો ટાઈમ થાય એટલે ભણવા વહી જાય છે.
એ આ.
હાલે 100 રૂપિયા. આમ તો બોન ને ભાગ લઈ દીજે જે ખાવું હોય.
એ આ.
હાલ હું હિત્યાને કહી દઉં. એ હિત્યા,
શું કહો મમ્મા?
એ કહું છું બટા, ભણવા જાને એટલે આ સોડિયું હારે લેતો જજે અને પાછો ધ્યાન રાખજે રોડે.
એ હો. એ હો.
હા હાલ બટા, હું જાઉં છું હો.
એ આ.
આ બે બોન વહી જજો. હા
મારો રોયો જાતો જાતો મારા છોકરાને કહેતો ગયો કે મારી સોળિયુંને નિસારે લઈ જાય છે, અને પાછો 100 રૂપિયા દીધા, મારા છોકરાને 10 રૂપિયા નો દીધા.
હા મમ્મી, આપણે એને છોડી નથી દેતા, આપણે કઈક ભાગ લાવી તો.
દેવી છી બટા, તાર દફતર જોયે ને બટા?
હા મમ્મી, મારે દફતર જોયા જ છે.
તે હાલ બટા, તને દફતર દઉં.
હાલો.
ઓહો, મારો રોયો કેવું મસ્તીનું દફતર લાયો. લાય દફતર લાય.
હા, ઉણે દેવાની.
સાની માની લાય નહીં, મારા છોકરા આટું લાયા હે.
તમાર હાટુ ના લાયા, માર હાટુ લાયા હે.
સાની માની લાય નહીં, આમ ઓલા પૈસા દીધા તી લાય.
માપા નથી.
ઈ રા ખોટું બોલ મન, સાની માની લાય ને.
હા, ઉણે દેવાની લે.
આમ લાય ને સાની માની મુજ્યા.
કરીને મા પૈસા લઈ ગઈ.
ઓહો, બટકા જેવી બા તુકારે બોલાવા માંડી, હજી ડૂટો ના કર્યો ને હામી બોલે.
એમી તો થાવડે તમ ખાવા ના દેતા.
તારે ખાઈને શું કામ છે? હાલે એટલા બધા દફતર, તું ભણવા વિયો જા અને આલે 100 રૂપિયા, અડધા અત્યારે વાપરજે, અડધા કાલ વાપરજે.
એ હા.
ઈત્યા ઉભો રે, મારે ભણવા આવવાનું છે.
તું ભણવા વિયો જા, એને હમણાં હું આમ વીડમાં ભણવા લઈ જાઉં. હા તો ઘરે કોઈ હે નહીં, એના છોડીને બર્તન કાપવાના બહાને હે ને વીડમાં લઈ જઈને અહીંયા મૂકીને વી આવ્યું હે. હાલો છોડ્યું, વીડમાં બર્તન કાપવા જાવું હે.
અમારે કાંઈ ના આવું, ભણવા જવાનું છે.
તારા બાપ અહીંયા અસલ અસલ બોરા હે, હાલું તો વીણી વીણીને ખવડાવી.
તો હાલો.
તો ઊભી શું હાલ ને?
ફોન આપણે વીણમાં ન જાઓ, આપણને કાકી જૈન મારશે તો હું કરી લઉં.
ઈ નહીં, મારું બોરા ખવડાવવા જવાનું હે. હાલો
અન માના હાઉ.
આને એકને લઈને વઈ જાઉં, એને મૂકીને વી આવું આને એકને.
એ ભૂરી કાકી, આ ભૂરી કાકી.
શું બોલ ને બટા?
મા બોને જમકુ કાકી વીણમાં મૂકવા જાય છે.
બટા એવું થયું?
હા.
બેરો બેરો અહીંયા આવો તો ગાય ગા.
શું કે?
આ સોડી હું કે હે?
શું કે હે?
માર કાકી કે વીડમાં નાની સોડીને મેકવા ગયા હે.
અને બોલ ને.
હા.
તો મારા બેટાને આ ભીડમાં મૂક્યા છે. હું તને શું કહું, હાલ આપણે વાયન વાય દેવી વળી પાછી હે ને અહીંયા એકાદી દીપડો બીપડો ભેગો થઈ જશે ને તો છોડીને ખાઈ જશે.
હું કયો હો? હાલો ગાય ગા તો.
બેટા તું આમ વજા દા, ઓલી કો દાદી કપા વીણે હે હો.
એ યા.
હા જા ફટોફટ, હાલ આપણે એક જવી.
આ લે, આમે ચીતો બેઠો, હવે શું કરું? લાય આને હું આ હેઠી મૂકી દઉં, ભલે આને ચીતો ખાઈ જાય, પછી હું ઘર ભાગી જાઉં. બટા તું અહીં ઊભી રહી જો, હું તારા તું આમથી બોરા વીણતી આવું હો.
આમ તો દીપલો બેઠો હે. માં કાંઈ કહે છે, હવે હું કરું? કોક બચાવો, મન કોક બચાવો, કોક બચાવો, દીપડો આયા થયો. કોક બચાવો, કોક બચાવો, દીપડો આયા થયો.
કોક બચાવો, કોક બચાવો, કોક બચાવો.
ધોળી લી ભાઈ, ધોય.
બેરું થોડું તું હવે.
શું કરું? લે અરે ભાઈ, આ તો સ્પાઈડરમેન હે.
હા બેરું.
હે અલી ભાઈ, એમ કે આગળ સીતો છે, આ છોડીને લઈને તમે વહી જાઓ. હાલે હાલે, આને તેલ લે તું. આમ જો ભાઈ, ઓલી હે ને આની કાકી આ વીડમાં ઠેઠા છોડીને મૂકવા આવી. આની બોન મોટી અમને કહેવા આવી હતી, એટલે અમે આ છોડીને બસાવવા આવ્યા હતા. હે વીડમાં રોતી હતી, બસાવો બસાવો કરતી હતી. હા અલી ભાઈ, આમ જો હામો સીતો છે. હાલ આપણે એક કઈ ભાગી દેવી.
હા બેરું, હાલો ગા ગા.
હા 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 હાલ હાલ
હાશ, શું કરું? આ તો કામે જવાનું કેન્સલ થયું. એ જમકો ભાભી, એ જમકો ભાભી, લે આ છોકરા તો ભણવા વહી ગયા છે, પણ આ જમકુ ભાભી ક્યાંય દેખાતા નથી. શ્યાં ગયા છે? ક્યાંય બારા નહીં ગયા હોય ને કોઈ ત્યાં બેહવા? લાય મને ઓલા ગોબરા ને જોવા જવા દે તો અહીંયા નથી બેહવા ગયા ને.
હાલ હાલ એક કઈ
આવું છું બેરું.
લે. હા મુનિયા,
લે અરે તારી ભલી થાય, એટલે આ મારી સોડી લઈને તમે કેમ રખડો છો?
હવે ભલા મને રખડે જ તે ને, અમે આને ઠેઠ વીડમાં લેવા ગયા. લે
તે વીણમાં આ શું કરતી હતી? તો ભણવા ગઈ હતી બે છોડીઓ.
ભણવા નથી જઈ, તારી છોડી મોટી ભણવા નથી જઈ. લે એ મારી વાડી હે, મારી દાદી આગળ.
લે તો કે અહીંયા શું કરે છે?
એ મને કહેવા આવી હતી કે મારી કાકી હે ને મારી બોન ને વીડમાં મૂકવા ગયા હે, તમે બસાવો, એટલે અમે બસાવાઈ ગયા. લે
અરે બાપ રે, આ મારી ભાભી.
હા
એટલે હું તો માર ભાભી તો હાવ કંટાળી ગયો ભલા મણા. આ જેદુની મારા ઘરમાં બાયડી મરી જાય ને તેદુનું આ બધું હું પીલાવતો આવું, શું કરવાનું કે?
હા,
લે
અરે ભલા મને અમે જલ્દી પહોંચી ગયા. અમાર પેલા તો સ્પાઈડરમેન પહોંચી ગયો તો.
હે,
અહીંયા તારો હગલો સીતો હતો, અહીંયા તો હે ને આમ છૂટી મૂકીને ભાગી દે તાર ભાભી.
અરે બાપ રે, આ કાળા મોઢારીનું નખોર જાય, આનું મારે શું કરવું?
હજી એ તો વાયે હે.
હે એમને પાડરમાં આવી ગયો તો
હા, સ્પાઈડરમેન બસ આવી. લે
ભગવાન ધણી થઈ ગયો, ભગવાન ધણી થઈ ગયો માર છોડીનો બાપના, અને બાકી તમે ધણી થઈ ગયા. કાંઈ વાંધો ને, હાલો ઘરે લઈ ગયો.
હા હા, હાલ હાલ બે.
હાલો, એ તો હું થઈ જાય બધું, ન થવાનું તમ તાર.
હા.